નમસ્કાર, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. હું છું આપની સાથે રાધા. હવે સમાચારની શરૂઆત કરીએ. CM ભૂપેન્દ્રભાઈ પટેલ આજે Surendranagar જિલ્લાની મુલાકાતે છે. શાળા પ્રવેશોત્સવ નિમિત્તે સીએમ Than તાલુકામાં સરોડી ગામની શાળામાં બાળકોને પ્રવેશ અપાવ્યો. સાડત્રીસ જેટલા બાળકોને બાલવાટિકામાં અને છેતાલીસ બાળકોએ ધોરણ એકમાં પ્રવેશ મેળવ્યો. કાર્યક્રમમાં મુખ્યમંત્રીએ શિક્ષકોની કામગીરીને પણ બિરદાવી. તો વીસ થી એકવીસ વર્ષે આજે પરિણામ મળ્યું છે, સીએમએ જણાવ્યું. આ સાથે વાતચીત દરમિયાન તેમણે એ પણ જણાવ્યું કે જે લોકો આગળ વધ્યા તેનું સન્માન કર્યું. ડાંગના છેવાડાના ગામમાં પણ શાળાની સારી વ્યવસ્થા છે. શિક્ષકો અભ્યાસની સાથે પ્રાકૃતિક ખેતીનું પણ જ્ઞાન પીરસે છે. આજે શિક્ષક બાળકોનું તમામ ધ્યાન રાખે છે અને મુખ્યમંત્રીએ પણ કહ્યું કે નાની મુશ્કેલીઓમાં પણ શિક્ષક સહભાગી થાય છે. વાલીઓએ પણ હવે ધ્યાન આપતા થયા છે અને આજે તમામના પ્રયાસથી આ પરિણામ મળ્યું છે. કાર્યક્રમમાં એમએલએ, જિલ્લા ભાજપ પ્રમુખ પણ હાજર રહ્યા. કલેક્ટર, શિક્ષણ વિભાગના અધિકારીઓ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા.
માન્ય નરેન્દ્રભાઈએ જે દિવસે આ શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી, અહીંયાથી દીકરી બોલતી હતી, તો તમે જુઓ કે આજે વીસ વર્ષ એકવીસ વર્ષે તમને ખરેખર એનું પરિણામ મળ્યું છે. આજે અહીંયાથી જે એ વખતે શાળા પ્રવેશોત્સવ કરી અને આજે આગળ વધ્યા છે એનું પણ આપણે અહીંયા સન્માન કર્યું. આજે તમે જુઓ તો શિક્ષક પોતે પણ, છોકરો એક દિવસ જો સ્કૂલે ન આવ્યો હોય તો બીજા દિવસે સ્કૂલે ના આવે તો બીજા દિવસે ઘરે જતા પહેલા શિક્ષક એના ઘરે પહોંચી જાય છે. શું તકલીફ છે, કેમ તકલીફ, કેમ નથી આવ્યા, માંદા પડ્યા છે અથવા તો ક્યાંક કામે લઈ ગયા છે કે કોઈ સામાજિક કામમાં જતા રહે, તરત જ એની ઇન્કવાયરી. હા, તે સ્કૂલો પાછળ, વિદ્યાર્થીઓ પાછળ શિક્ષક પણ એટલું ધ્યાન આપે છે. સરકાર તરફથી યોજનાઓ અને યોજનાઓનો લાભ બરોબર છે, પણ નાની નાની મુશ્કેલી, સામાજિક મુશ્કેલી અને સામાજિક મુશ્કેલીમાં પણ શિક્ષકોની સહભાગી થવા માંડી.